નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત છે અમારા આ વાસ્તુ વિશેષ ચેનલમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી આદત વિશે જે લગભગ દરેક ઘરમાં જોવા મળે છે, જે છે ઘરમાં નખ કાપવાની. ઘરમાં નખ કાપવા એ શુભ કહેવાય કે અશુભ, તેનું શું સાચું રહસ્ય છે? શું તમને ખબર છે કે વાસ્તુશાસ્ત્રમાં તેને અશુભ કેમ ગણવામાં આવે છે? શું સાચે જ તેનો આપણા જીવન પર અસર પડે છે? અને જો આપણે ભૂલથી નખ ઘરમાં કાપી લઈએ તો એનું પ્રાયશ્ચિત કેવી રીતે કરવું? તો ચાલો આખું સત્ય જાણી લઈએ. પ્રાચીન કાળથી શાસ્ત્રો અને વાસ્તુશાસ્ત્રમાં પણ ઘરમાં નખ શું કામ ન કાપવા તે વિશેની વાતો કરવામાં આવી છે, પરંતુ આપણે એ જાણતા હોતા નથી. તો આજે તમને એ વાતો વિડીયોને મારફતે જણાવી દઈએ. તો વિડીયોને અંત સુધી જોઈ લેજો, જેથી કરીને તમને તમામ માહિતી સચોટ રીતે મળી શકે. પ્રાચીન સમયમાં નખ કાપવાની પ્રથા બહાર જ કરવામાં આવતી. તેની પાછળ કેટલીક ઐતિહાસિક અને ધાર્મિક કારણો હતા, જેને આપણે વિગતેથી જાણીએ. સૌ પ્રથમ તો સ્વચ્છતા અને સ્વાસ્થ્યનું કારણ મુખ્ય હતું. પ્રાચીન સમયમાં ઘરમાં પાક્કા મકાનો અને ટાઇલ્સ જેવા ફ્લોર નહોતા, માટીના ઘર હતા. નખમાં જીવાણુઓ અને ગંદકી ભરેલી રહેતી હોવાથી ઘરમાં કાપવાથી રોગચાળો ફેલાય તેવી શક્યતા હતી. આમ મિત્રો, નખ બહાર કાપવાથી ઘરની શુદ્ધતા જળવાઈ રહેતી. આ ઉપરાંત આધ્યાત્મિક માન્યતા પણ જોડાયેલી હતી. માનવામાં આવતું હતું કે નખ એ શરીરની નકારાત્મક ઊર્જા અને અપવિત્રતા સંગ્રહિત કરે છે અને ઘરમાં નખ કાપવા એ ઊર્જા ઘરમાં જ ફેલાય છે અને દેવસ્થાનનું પવિત્રતા ભંગ થાય છે. મિત્રો, ઘરમાં નખ કાપવા એ પર્યાવરણ અને પ્રકૃતિ સાથે પણ નુકસાન બતાવે છે. પ્રાચીન સમયમાં લોકો પ્રકૃતિના નિયમોને માનતા હતા. નખ કાપીને બહાર ફેંકવાથી તે જમીનમાં સમાઈ જતા અને કુદરતી રીતે નષ્ટ થઈ જતા. ઘરમાં કાપવાથી તે જગ્યાએ જ રહી જતા અને ગંદકી ફેલાતી.
પ્રાચીન સમયમાં લોકો રાત્રે નખ ન કાપવાની પરંપરા કેમ રાખતા હતા? તે તે સમયમાં પહેલાં વીજળી ન હતી, દીવો કે દીવડા જ હતા. રાત્રે નખ કાપતી વખતે આંગળીને ઈજા થવાની શક્યતા વધારે હતી, તેથી લોકો રાત્રે નખ કાપવાનું ટાળતા અને ખાસ કરીને ખુલ્લી જગ્યાને પસંદ કરતા. આમ મિત્રો, પ્રાચીન સમયમાં ઘરમાં નખ ન કાપવાના અલગ અલગ કારણો હતા, જેમ કે આજથી આધ્યાત્મિક માન્યતા કે રાતના વીજળી ન હોવું અને સ્વચ્છતાના કારણે લોકો ઘરમાં નખ ન કાપવાની સલાહ આપે છે. આ ઉપરાંત લોકો માને છે કે નખમાં શરીરની નકારાત્મક ઉર્જા હોય છે, જે ઘરમાં રહેતા દેવતાઓને અશુભ અસર કરે છે. વાસ્તુ મુજબ નખ કાપવાથી ઘરના પાંચ તત્વોમાંથી પૃથ્વી અને હવા તત્વ અસંતુલિત થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા જતી રહે છે. તેથી ઘરમાં નખ કાપવા એના કરતાં ઘરની બહારના નખ કાપી અને તેની યોગ્ય જગ્યાએ નિકાલ કરવો જરૂરી છે. જો તમે ઘરમાં નખ કાપો છો અને એ નખ ક્યારેક ઘરમાં રહી જાય છે તો ઘરમાં કલેહ અને ગરીબી આવી શકે છે. તેથી ઘરમાં નખ ન કાપવા જોઈએ. આ ઉપરાંત ઘરમાં નકારાત્મક શક્તિ વાસ કરતી હોય છે, જ્યારે દેવી દેવતાઓ પણ ઘરમાં પ્રવેશ કરી શકતા નથી. નખ ઘરમાં કાપવા તેની સાથે આધ્યાત્મિક માન્યતા પણ જોડાયેલી છે, જે કે ક્યારેક કોઈ પશુ, પંખી કે ઘરમાં કોઈ વ્યક્તિના ખોરાકમાં આવી જાય તો તે આપણને નુકસાન કરે છે. તેથી આરોગ્યને પણ ખૂબ જ નુકસાન થાય છે. તો ઘરમાં આરોગ્યની સાચવણી માટે પણ નખને ન કાપવા જોઈએ. આર્થિક સ્થિતિમાં અવરોધ ઊભો થાય છે. ખાસ કરીને જો નખ રસોડા અથવા પૂજા ઘરમાં કાપવામાં આવે તો આપણે ઘરમાં પૈસાની તંગી આવી શકે છે. તો મિત્રો, આપણને વિચાર થાય કે તો આપણે નખને ક્યાં કાપવા જોઈએ કે જેથી કરીને નખ કાપવાથી કોઈને પણ નુકસાન ન થઈ શકે. તો મિત્રો, નખ હંમેશા બાથરૂમ કે ઘરની બહારની ગેલેરીમાં કોઈ પક્ષીના મોંમાં ન પણ ન આવી જાય તે એવી રીતે કાપવા જોઈએ અને તુરંત જ જ્યાં તમે નખ કાપો છો તે જગ્યાની સાફ સફાઈ જરૂર કરી લેવી જોઈએ, કારણ કે નખમાં ધૂળ, પસીનો અને ઘણી વખત હાનિકારક બેક્ટેરિયા ભરેલા હોય છે. જો નખ કાપ્યા પછી તેને સફાઈ વગર ત્યાં જ પડેલા રહેવા દઈએ તો તે બેક્ટેરિયા જમીન પર ફેલાઈને રોગચાળો ફેલાવી શકે છે. નખના નાના નાના ટુકડાઓ ઘરમાં રહેલા બાળકો અથવા તો પાલતુ પ્રાણીઓના શરીરમાં ચોંટી શકે છે. એથી ઇન્ફેક્શન, ચામડીની એલર્જી અથવા ઈજા થવાની શક્યતાઓ વધી જાય છે. નખના ટુકડા રસોડા અથવા ખાવાની જગ્યાએ રહેતા ખોરાકમાં જો મિશ્રિત થઈ શકે છે. એથી ફૂડ પોઈઝનિંગ અથવા તો પાચન તંત્રની સમસ્યાઓ ઊભી થઈ શકે છે. વાસ્તુ અને વૈજ્ઞાનિક બંને દ્રષ્ટિએ ઘરની સ્વચ્છતા પોઝિટિવ એનર્જી જાળવવા માટે તે મહત્વપૂર્ણ છે. નખ એ તરત સાફ કરવાથી ઘરમાં ગંદકી, નકારાત્મક ઉર્જા અને જીવાણુઓ અટકાવવામાં આવે છે. મિત્રો, આ ઉપરાંત વાસ્તુ પ્રમાણે કયા દિવસે નખ ન કાપવા જોઈએ અને કયા સમયે નખ કાપવા ઉત્તમ છે તે પણ આપણે જાણીએ. શનિવાર શનિદેવનો દિવસ છે અને આ દિવસે નખ કાપવાથી દૈવિક અશુભતા આવે છે. એવું માનવામાં આવે છે કે મંગળવાર એ હનુમાનજી અને ભૌમદેવને સમર્પિત છે. આ દિવસે નખ કાપવાથી શક્તિ અને આરોગ્ય પર અસર થાય એવી માન્યતા છે. ગુરુવાર ગુરુ બૃહસ્પતિનો દિવસ છે, જે શિક્ષા અને સંપત્તિનું પ્રતીક છે. આ દિવસે નખ કાપવાથી ઘરમાં આર્થિક અસ્થિરતા આવી શકે છે એવી લોકવિશ્વાસ છે. પ્રાચીન સમયમાં આ દિવસો ઉપવાસ, ધાર્મિક વિધિ અને આરામ માટે રાખવામાં આવતા હતા. નખ કાપવું એ સમયે સ્વચ્છતાના સાધનો મર્યાદિત હોવાથી ધાર્મિક કામ દરમિયાન અશુદ્ધિ ન ફેલાય તે માટે મનાઈ હતી. રાત્રે નખ કાપવાથી ઘરમાં નકારાત્મક શક્તિઓ સક્રિય થાય છે એવી માન્યતા હતી. ઘરના દેવતાઓને અશુદ્ધિ લાગવાની શક્યતા માનવામાં આવતી હતી. પ્રાચીન સમયમાં વીજળી નહોતી, દીવા અથવા તો દીવડા જ હતા. અંધારામાં નખ કાપવાથી ઈજા થવાની પણ વધારે શક્યતા હતી. નખના નાના ટુકડા અંધારામાં સાફ કરવા મુશ્કેલ હોવાથી ગંદકી અને ચેપ ફેલાતા.
પૂનમ અને અમાવસ એટલે કે અમાવસ્યા ચંદ્રના ઉર્જાત્મક પરિવર્તનના દિવસો છે. આ દિવસોમાં નખ કાપવાથી મનની શાંતિ ભંગ થાય છે અને આધ્યાત્મિક ઉર્જા ઘટે છે એવી માન્યતા છે. ગ્રહણના દિવસે શુદ્ધતા અને ઉપવાસનું ખાસ મહત્વ હોવાથી નખ કાપવાની મનાઈ છે. ચંદ્રના આકર્ષણ અને પ્રકાશમાં ફેરફારને કારણે માનસિક સ્થિતિ પર અસર થાય છે. ગ્રહણ દરમિયાન સૂર્યકિરણો અને ચંદ્રકિરણોનું પ્રમાણ બદલાતું હોવાથી બેક્ટેરિયા ઝડપથી ફેલાય છે, જેથી સ્વચ્છતા જાળવવા ખાસ કાળજી લેવાતી હતી. વાસ્તુ ઉપાય: જો ઘરમાં નખ કાપી લીધા હોય તો તરત જ તેની સાફ સફાઈ કરવી અને બહાર એવી જગ્યાએ ફેંકી દેવા કે જેનાથી પણ તે કોઈ પક્ષીઓને નુકસાન ન થાય. ઘરમાં નકારાત્મક ઉર્જા ન આવે તે માટે મુખ્ય દ્વાર પાસે દીવો પ્રગટાવીને શાંતિને સ્થાપિત કરવી અને ઓમ નમઃ શિવાય અથવા ગાયત્રી મંત્રનો અગિયાર વાર જાપ કરવો. મા લક્ષ્મીની કૃપા મેળવવા માટે તમે આ એક સરળ ઉપાય એ છે કે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવો. આમ મિત્રો, ઘરમાં નખ કાપો તો નખમાં બેક્ટેરિયા અને ગંદકી રહેલી હોય છે, તેથી ખુલ્લી જગ્યા સારી. ઘરમાં કાપવાથી નાના બાળકો અથવા પ્રાણીઓને, પાલતુ પ્રાણીઓને નુકસાન થઈ શકે છે. આમ જો મિત્રો, આ વાસ્તુના નિયમો પાછળનું તર્ક જાણીએ તો શુદ્ધતા અને સ્વચ્છતા જાળવવી એ જ છે. મિત્રો, ઘણી વખત આપણે નાની બાબતોને સામાન્ય ગણીએ છીએ, પરંતુ વાસ્તુશાસ્ત્ર આપણા જીવનમાં સંતુલન અને શાંતિ લાવવાનો માર્ગ બતાવે છે. નખ કાપવાનું પણ એક એવો જ નિયમ છે. આગળથી નખ કાપતા પહેલાં યોગ્ય સ્થળ અને સમયને ધ્યાનમાં રાખજો અને જો ભૂલ થઈ જાય તો આ ઉપાય જરૂરથી કરજો. તો મિત્રો, આવા જ ઉપયોગી વિડીયો અને માહિતી જાણવા માટે અમારી ચેનલને અચૂકથી શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, હર હર મહાદેવ.